ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
તમીમ અન્સારીની સાહસયાત્રા, સાયકલ સવારીથી ફિટનેસ જોડવાના શુભહેતુ તેમજ ગ્રીન ઇન્ડિયાનો સંદેશ દેશભરમાં પાઠવવાના ધ્યેય સાથે તમીમ અન્સારી નામનો યુવક સાયકલયાત્રા સાથે ભરૂચ આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એ ઉક્તિને ખરા અર્થમાં તમીમ નામના યુવાને સાર્થક કરી બતાવી છે. માત્ર એક જ હાથ હોવા છતાં તમીમ અન્સારી નામના સાયકલ વીરે બેંગલોરથી 6 એપ્રિલે એકલ પંડે સાયકલ યાત્રા શરૂ કરી ભરૂચ આવી પહોંચતા ભરૂચના સુવિખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તમિલનાડુના થુથ્થુકોડી ગામના રહેવાસી તમીમ અન્સારીએ 18 વર્ષની યુવાવયે મશીન અકસ્માતમાં પોતાનો જમણો હાથ ગુમાવ્યો હતો, પણ હૈયામાં હામ ગુમાવી ન હતી. આ સાયકલ યાત્રામાં તમીમ અન્સારી 35 દિવસમાં 6000 કિલોમીટરનું અંતર કાપી અને ભારતભરમાં પરિભ્રમણ કરી દેશવાસીઓને સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ તથા ગ્રીન ઇન્ડિયાનો સંદેશ આપશે. આ સાયકલ વીરે અત્યાર સુધીમાં 52,000 કિલોમીટરની સાયકલ યાત્રા કરીને લીમકા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું છે. હવે આ સાહસવીરની મહેચ્છા આગામી પેરા ઓલિમ્પિકમાં ભાગ લેવાની છે અને એના માટે તડામાર તૈયારી પણ કરી રહ્યા છે. ઇમરા મરચા, ભરૂચ.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. તમે ગુજરાતીમાં એક કહાવત સાંભળી હશે, "જહાં ચાહ વહાં રાહ." એને સાર્થક કરતું એક બહુ સરસ ઉદાહરણ આજે તમીમ અંસારી, જે તમિલનાડુથી આવ્યા છે આપણા ભરૂચમાં, એ પૂરું પાડે છે. તમીમ અંસારીભાઈનો એક હાથ અકસ્માતમાં 18 વર્ષની ઉંમરે જતો રહ્યો હતો, તે છતાં પણ એમણે હિંમત નહીં હારી અને આજે સાયકલ પર ભારતભરમાં ટોટલ 6000 કિલોમીટર સાયકલ યાત્રા કરી રહ્યા છે અને લોકોને એ સંદેશ આપવા માંગે છે કે તમે લોકો બને એટલું હેલ્થ પ્રત્યે જાગૃત રહો. ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા એ એમનો સાયકલિંગનો મોટો છે. તદુપરાંત તમીમભાઈ આગળ ઇન્ડિયાને પેરા ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરવા માંગે છે અને લિમ્કા બુક ઓફ રેકોર્ડના પણ એ હોલ્ડર રહી ચૂક્યા છે. તો આપણે ભરૂચમાં એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ અને એમની જે આગળની રાઈડ છે એ ખૂબ જ સરસ રહે એમના માટે આપણે એમને.